તો Aravalli જિલ્લાના મોડાસામાં પાલિકાના અણઆવડતના કારણે ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. શહેરના મહેતાવાડાથી લઈને ભાવસારવાડા તરફ જવાના માર્ગ પર ગટરોનું વધારાનું ગંદુ પાણી ઓવરફ્લો થઈ મેઇન રસ્તા પર ફરી વળ્યું હતું. સ્થાનિકોનું કહેવું છે કે આ વિસ્તારમાં નવી ગટર યોજના હેઠળ પાઇપલાઇન નાખવામાં આવી છે, ત્યારથી ગટરનું ગંદુ પાણી રોડ પર આવવાની સમસ્યા ઉદ્ભવી રહી છે. આ બાબતે પાલિકામાં વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ આ સમસ્યાનો ઉકેલ ન આવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વધુમાં રોડ પર ગંદુ પાણી વહેવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને પણ ચલાવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
કે આ મહેતાવાડાથી ભાવસારવાડાની વચ્ચે આ જે રસ્તો આપ જોઈ રહ્યા છો એ રોડ ઉપર જ્યારથી નવી ગટર યોજના મંજૂર થઈ, નગરપાલિકાની નવી ગટર યોજનાનું કામ પૂરું થયું ત્યારથી દર આંતરે દિવસે, એક દિવસ છોડીને એક દિવસે જ્યારે પણ આ રોડ ઉપર પાણી આવે છે ત્યારે અસહ્ય ગટર ઉભરાય છે, પાણી બહાર આવે છે, અમારા દુકાનના ઓટલાના પગથિયા સુધી પાણી આવી જાય છે અને એટલી બધી હાલાકી અહીંયા ગાડી વર્તાઈ રહી છે કે લોકો અહીંયાથી અવર જવર પણ કરી શકતા નથી. આ નગરપાલિકાનો વિકાસ જો આ રીતનો હોય તો અમારે આ પ્રમાણેનો વિકાસ નથી જોઈતો. કામ થવું જોઈએ. ચૂંટાયેલા કોર્પોરેટરને હું એટલું જ કહેવા માગીશ કે જ્યારે વોટ લેવાના હોય ત્યારે તમે એમને વાયદા કરો છો કે અહીંયા ગાડી કામ થશે, કામ થશે. આજે 5 વર્ષ થયા, એક પણ કોર્પોરેટર અહીંયા મોં બતાવવા માટે આવ્યા નથી. 5-5 વર્ષથી નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી આ પ્રશ્નનું કોઈ સમાધાન થયું નથી. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, આ પાણીનું આ રીતે આ જે પ્રમાણે ઉભરાઈ રહ્યું છે, જો રોગચાળો ફાટી નીકળશે અથવા કંઈ થશે તો આના માટે સંપૂર્ણપણે નગરપાલિકા જ જવાબદાર અમે ગણીશું.